મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર તો આવી ચૂક્યા છે, પરંતુ એ વિસ્તારમાં એવો માહોલ સર્જાયો છે કે ભાઈ કભી ખુશી કભી ગમ, એ પ્રકારનો એક માહોલ પણ આપણને જોવા મળ્યું છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, તો આ વિડીયોમાં વાત કરીએ તો કે ભાઈ ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે અને એ મત વિસ્તારમાં નહીં જવા દેવાનો એક એના ઉપર પ્રતિબંધ પણ લાગ્યો છે. પરંતુ જે ભરૂચ જિલ્લાના સાંસદ દ્વારા જે કહેવાય કે ભાઈ આ ચૈતર વસાવા તો ઘમંડી છે, એ ગુસ્સાવાળો વ્યક્તિ છે, એનું મગજ કામ કરતું નથી, લોકો ઉપર અવારનવાર હુમલા કરવાની એ કોશિશ પ્રયત્ન કરે છે, ચૈતર તો હરામી છે, ચૈતર વારાઘડીએ અધિકારીઓને, પોલીસને અથવા ગમે તે લોકો ઉપર હુમલો કરવાની કોશિશ કરે છે, એ પ્રકારના અનેક નિવેદનો મનસુખ વસાવા દ્વારા આપણને એક વિડીયોમાં જાણવા મળ્યું છે. મિત્રો, તો મનસુખ વસાવા ચૈતર વસાવા ઉપર એટલા બધા ભડક્યા કે ચૈતર વસાવા ઉપર એ ગુસ્સે પણ થયા હતા અને કહી રહ્યા છે કે ભાઈ તું તનસી મગરનો માનવી છે અને અવારનવાર આવા જે હુમલાઓ કરે છે, પછી અમારું ભાજપનું નામ પણ તું ખરાબ કરે છે અને ખાસ કરીને તું મારું નામ લઈ રહ્યો છે, એ પ્રકારનું મનસુખ વસાવાનું નિવેદન આવ્યું છે. તો મનસુખ વસાવા ચૈતર વસાવા પર એટલા બધા ભડક્યા કે તમે સોશિયલ મીડિયામાં વિડીયોમાં જોયું હશે કે ભાઈ ચૈતર વસાવા ઉપર જે મનસુખ વસાવા છે, મનસુખ દાદા જે એ વિસ્તારના એક લીડર નેતા કહેવાય, એમ આદિવાસી વિસ્તારમાં વસાવાના એક કહેવાય કે જૂના અને જાણીતા એમ પાર્ટીમાં રહી ચૂકેલા જે રાજનીતિ જે અને રાજનીતિમાં એ વિસ્તારના સિનિયર નેતા કહેવાય, તો એવા જે મનસુખ વસાવા ચૈતર વસાવા ઉપર એટલા બધા ગુસ્સે થયા મિત્રો કે ચૈતર વસાવા અવારનવાર આવા ગુના કરે છે, પછી મારું નામ કેમ આ ચૈતર વસાવા આગળ લઈ જાય છે, મારું નામ કેમ બદનામ કરે છે, એ પ્રકારનું જે મનસુખ વસાવાનું નિવેદન આવ્યું છે મિત્રો. તો મિત્રો, આપણે જોઈએ છે કે વારંવાર મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમને સામને આવી જતા હોય છે અને ક્યારેક બંને નેતાઓ સાથે પણ આપણને જોવા મળતા હોય છે. તો મિત્રો, રાજનીતિ વિષય જ એવો છે કે ભાઈ એકબીજાને વિરોધ કરવાનો અને એકબીજા પ્રત્યેનો વેર એ લોકો પબ્લિક સામે દેખાડતા હોય છે, પરંતુ એ લોકો ગમે ત્યારે ભેગા પણ થઈ જતા હોય છે મિત્રો. તો આપણે આ નેતાઓની વાતમાં ક્યારે આવવાનું નથી મિત્રો, કારણ કે આ લોકો પબ્લિક સામે દેખાડવાનું અલગ અને જે કામો કરી રહ્યા છે અલગ પ્રકારનું એ આપણને જોવા પણ મળતું હોય છે. તો મિત્રો, ચૈતર વસાવા તો ખરેખર જે આદિવાસીનો અવાજ ઉઠાવતા આવ્યા છે અને ઉઠાવતા રહેશે. ચૈતર વસાવા એમ તો એનું કામ લોકો પણ જાણે છે. એ વિસ્તારમાં અથવા આદિવાસી અનેક જે પટ્ટી આવેલી છે આદિવાસી વિસ્તારની, એ જગ્યાએ જઈને ચૈતર વસાવા ભ્રષ્ટાચારનો પોલ ખોલતા એ અનેક વખત જે સરકાર સામે આવી જતા હોય છે. અને ચૈતર વસાવાનું કામ તો હવે લોકો પણ જાણે છે, લોકો પણ જાગૃત છે, પરંતુ ચૈતર વસાવા અને મનસુખ વસાવાની ટક્કર તો બરાબરની રહેશે એવું લાગી રહ્યું છે મિત્રો. તો આ બંને નેતાઓ વારંવાર આમને સામને પણ આવતા રહેતા હોય છે અને ગાળાગાળી પણ એ આવી જતા હોય છે ગાળાગાળી પર. તો મિત્રો, પહેલાં વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ચૈતર વસાવા અને મનસુખ વસાવાના અવારનવાર જે અપડેટો આપણી ચેનલ પર પહેલાં જ આવતા રહેશે અને તમારા સુધી મારો આ વિડીયો પહોંચવાનું કામ કરીશ મિત્રો. તો આપણી ચેનલ પર નવા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય યાદ.